જય શ્રી કૃષ્ણ, કેમ છો? કેમ છે મારું યુટ્યુબ family? સ્વાગત છે તમારું મારા નવા બ્લોગમાં. તો અત્યારે તો વાગી ગયા છે સવારના 7:15 અને આજના અમારા મંદિરના દર્શન કરાવું. જય ભગવાન, જય મારા વાલા. આજે તો સેવા પૂજા તો અમારે જ કરવાની હતી, પણ અત્યારે તો રોજ પપ્પા કરી નાખે, એટલે આજે અમે સેવા પૂજા અમારે કરવાની હતી એમ કરી નાખી. હાલો તમે ચા પીવા. અમે જો હવે સેવા પૂજા કરી દેવા બધી કરીને ચા પીવા બેઠા હતા. હાલો તમે ચા પીવા બધા, હું ને રોતી અમે બે જ છીએ, બીજું તો કોઈ છે નહીં. તો અમે અત્યારમાં પેલા ચા પી લઈને પછી કામકાજ કરીએ. કામકાજમાં તો જો મશીનમાં કપડાં નાખવાના અને વાસણ બધું બાકી જ છે, હજી તો દીવાબત્તીને કર્યા ને એવું છું. તો હાલો તમે ચા પીવા સવાર સવારમાં. તો બસ જો અત્યારે તો હું આવી ગઈ છું ઉપર. અમારે મશીનને ઉપર છે એટલે કપડાં નાખવા ઉપર આવી અને ઝાડવાને ને બધાને પાણી રેડવા, કેમ કે પપ્પા સેવા પૂજા કરે તો ઉપર જળ ચડાવવા આવે તો અમારે અહીંયા ઝાડવાને પાણી રેડે, પણ આજે તો બધું અમારે જ કરવાનું છે. એટલે જો આ ઝાડવાને પાણી રેડી દઉં અને અમારે કુંડું સાફ કરવાનું છે પાણીનું, અને અહીંયા અમારું મશીન છે તો કપડાં નાખી દઉં, તો બધું એક હારે કામ કરવા અહીંયા કરી નાખું. અને અહીંયા અમારે પક્ષી બહુ જ આવે, કાબર ને કબૂતર ને બધું. તો આ જો કુંડું છે અહીંયા, તો કુંડું સાફ કરી અને સરસથી ધોઈને એ ભર લઉં, ઝાડવાને પાણી રેડ દઉં. તો એવું બધું છે સવાર સવારમાં. અને હજી તો અમારે આજે બહેનો બધા હુતા છે, બહેનો બધા હુતા. અને પછી આ તો કાંઈ ટ્યુશનમાં ને એમાંય જવાનું નથી એને. અને પ્રદીપની તો વહેલા વયા ગયા, પેલું એને 6 વાગ્યામાં હતું કામ. 6 વાગે હું ઉઠીને પછી કામકાજ સેવા પૂજા કરીને એવું બધું કર્યું. અને હવે અમે કામે કરશું કામકાજ. તો પહેલાં સૌથી પહેલાં તો કપડાં નાખી જાઓ, પછી કચરા પોતાને ઝાપડ ચૂપર ને બધું નીચે કરશું. ભાઈને હજી હુતા છે, ઋતિ કરે છે નીચે અને હું અહીંયા ઉપર આવી. અને બસ એવું કાંઈક છે. આજનો દિવસ કેવો રહે, છોકરીઓ કેમ છે કેમ નહીં, હજી તો બપોર સુધી તો લગભગ સૂતી જ રહે, એમ તો કાંઈ વાંધો નહીં આવે. ધવલભાઈની પાસે આજે છે ઘરે, એટલે નહીં તો હું એક જણને તો રમાડવા જ રહેવું પડે, કેમ કે બે ક્યારે પછી લડાઈ કરવા મળે. તો બસ જો અત્યારે તો વાગી ગયા છે 11 અને અમે લોકો રસોઈ તૈયારી કરીએ. રસોઈમાં તો આજે કાંઈ કોઈ છે નહીં, એટલે ખાલી શાક રોટલી બનાવવાના છે. શાકમાં તો કોબી ટમેટાનું શાક ને રોટલી ને એવું બધું બનાવશું. તો નાસ્તા પાણી કરી લીધા, કામકાજ થઈ ગયું અને હવે રસોઈની તૈયારી કરીએ. અને આજે છે અમારા ભાઈનો 5 મહિનાનો પૂરો થઈ જાય, છઠ્ઠા મહિનામાં બેહે, તો એનું ડેકોરેટ કરવાનું છે. તો હું તો જો આ બાજુ ડેકોરેટ કરતી હતી અને ભાઈ ગયા છે અંદર તૈયાર થવા. તો હવે આવી રીતે તો મેં કંઈક કર્યું ને ઋતિને પૂછી જો કેમ કરવું એમ. 5 ને એવી રીતે આમ લખ્યું. હજી કંઈક કરવાનું કહે તો કંઈક કરી નાખશું. અને આસ્થા તો હજી હુતી, દુર્વા ઉઠી ગઈ છે, એ તૈયાર થવા ગઈ. ઓલી બાજુ નાવા ને તૈયાર થાય, નાસ્તા પાણીને એનું હજી બધું બાકી છે. અને ભાઈ એ ઉઠી ગયા, તો એવું બધું છે. અને આજ તો કોઈ અમે બે જ છે જમવામાં, હું ને ઋતિ, એટલે અમે કાંઈ દાળ ભાત નથી બનાવ્યા. તો બસ હાલો, આવું કંઈક છે. આ બાજુ તો અમારા ભાઈને અમે કરી છીએ તૈયાર. હે બાબા, એ બાબા, એ બાબા, હા, હે ક્યાં ક્યાંય નથી જવાનું, આ ફોટો પાડવાનો છે.
ક્યાં જાવ? ઘરે ઘરે સહી, એ ઘરે ઘરે સહી.
નવા પહેરાવું ને, હાલ નવડાવીને પહેરાવું ને, હાલો નવા, હાલો, હા હાલો. તો અમારા ભાઈને જો મેં તૈયાર કરી હુડાઈ તો ને પહેરાવી ધોતી, ધોતી પહેરાવી,
ધોતી પહેરવાની છે, ધોતી.
ધોતી આમ રહેતો બેટા,
હા,
ધોતી પહેરવાની છે, ધોતી.
આજ તો આમ રહેતો બેટા, આજ તો તારું મોઢું જ આવે બેટા.
હા,
હા હા, મારો કાનો ધોતી પહેરી અને હે ટુવાલ દો.
મોટી મમ્મી, ધોતી જોડે. આ છે ને ટુવાલ જોડે.
હા, તો એને કરીશ તૈયાર. પછી નક્કી નથી શું કરી એમ, પહેરાવી છે, તૈયાર કરી જઈ. અને પછી હું કરું છું એલચીનો પાવડર. ઓલી બાજુ આસ્થા હોતી હતી ને, તો અહીંયા પ્લેટફોર્મ પર હું ન લઈ ગઈ. મેં તો અવાજ આવશે ને તો ઉઠી જાય એમ કરીને, જો કે 11:30 તો થઈ જ ગયા, પણ ઉઠી જાય એમ કરીને હું અહીંયા પ્લેટફોર્મ પર ન કર્યું ને આ બાજુ હું લઈ આવી, તો એ ઉઠી તો ગઈ જ. તો અહીંયા હું કરું છું એલચીનો પાવડર રાખ્યું અને એવી રીતે કર્યું. અને થોડોક અમારે લઈ જવાનો છે બેગમાં પાવડર, ગામડે જવાનો છે, તૈયારી કરવાની છે, એટલે ત્યાં થોડોક પાવડર લઈ જવાનો છે ને અહીંયા રાખવાનો છે. તો આ હુતા હતા બેનોને રસોઈ તો બની ગઈ, શાક બની ગયું, રોટલી શાક રોટલી જ કરવાના છે. તો મેં કીધું હું આ કરી નાખું, તું કર તૈયાર એને, અને હું મેં કીધું પાવડર કરી નાખું એલચીનો. તો હવે તો ઉઠી ગઈ, તો હવે નવડાવું, નાસ્તા પાણી કરાવું, એવું બધું કરાવું. હાલો તો બસ જો અમારે ભાઈના આજે 5 મહિના પૂરા થયા, તો એનું અહીંયા ફોટાનું ની હાલે છે.
આજે તો રજા છે ને.
અને આવ્યો છે ખુશીબેનનો ફોન હોસ્ટેલથી.
સારું,
તો એ પપ્પા
બાકી મજામાં છો ને? સારું, તૈયારી.
રુદ્ર,
સારું. હા, રહ્યા તો ફોટા પાડે છે.
એ ભાઈ, એ ભાઈ, હા.
હા, સારું કે બીજું?
તો બસ હાલો હવે આસ્થા દોરવા ઉઠી ગયો તેને તૈયાર કરી દઈએ.
હા, દૂર સારું હો. હા,
અને આવ્યો છે ખુશીનો ફોન, તો ઋતિ કરે છે વાત.
તાર મમ્મી.
અને આસ્થા બેન બાથરૂમમાં છે, ઓલા બેન ઓલી બાજુ બાથરૂમમાં છે. તો તો બસ હાલો. જો અત્યારે તો વાગી ગયો છે 1 બપોરનો અને અમારા એ જો ભગવાનને થાળ ધરાઈ ગયો છે. થાળમાં તો શાક, રોટલી, ગોળ, પાપડ. તો ભગવાન જમવા પધારો એવો ભાવ કરીએ. અને આ બાજુ બધું બની ગયું છે, તૈયાર કર્યું અને અમે લોકો જમવા બેસીએ. રુદ્રાક્ષ બાજુ સૂતો છે, નાસ્તા દોરવા નીચે રમે છે, એને કાંઈ હમણાં જમવું નથી. તો હું ને ઋતિને અમે લોકો જમી લઈએ. તો હાલો તમે જમવા. જોઈએ બે પાણી પીવું. તમે ક્યાં રમો છો?
કઈ કરે.
ક્યાં રમો? હા તો સારું, ઘડીક રમજો હો. જા પીએ જા મમ્મા બૂટ પહેર્યા. હા લે હું આપું. તો બસ છોકરી ઘડીક રમી લઈ તો ત્યાં અમે જમી લઈએ. હાલો તમે જમવા. જો અત્યારે તો 6:30 જેવું થયું છે અને હું આવી ત્યાં અહીંયા રમાડવા આસ્થા દોરવાની, પણ એ રમે ઘડીક થોડીક વાર રમીને હવે નીચે જવું નીચે જવું કરીને તો નીચે વહી ગયું. અને હવે મારે દીવાબત્તીનો ટાઈમ થયો, રસોઈનો ટાઈમ થયો અને પ્રદીપ હજી આવ્યા નથી. આખો દિવસ ગયા હતા સવારના, હજી આવ્યા નથી. તો હવે રસોઈ બનાવશું. રસોઈમાં તો સેવ ટમેટાનું શાક ને ભાખરી ને એવું બધું છે, ખીચડી. તો હાલો હવે રસોઈ બનાવું, દીવાબત્તી કરું. અને તો જો નીચે જઈ ગયું. હા જો છોકરા હાવ નીચે પોગી ગયો. જો ના રમેશ હાવ નીચે, છોકરાઓ રમેશ ઉતરી ગયું ને એ મને અવાજ સાંભળીને પોતે તો હાવ નીચે ઉતરી ગયું અને હું તો હજી અહીંયા છું. જો જો દુર્વા દેખાણી એની ફ્રેન્ડ. હવે આસ્થા જો તો એ તો હાવ નીચે વયું ગયું. હાલો હવે મારે નીચે જવું પડશે, ધ્યાન રાખવા, રસોઈ બનાવવાની. ભાઈ હુતા છે, એને હિંચકાવાનો છે, એટલે તો એવું બધું છે. તો હાલો તો બસ જો અત્યારે તો વાગી ગયા છે 7 હાલના અને અમારે દીવાબત્તી થઈ ગયા. અને હવે બનાવું છું રસોઈ. રસોઈમાં તો મેં તમને કીધું હતું એમ કે સેવ ટમેટાનું શાક, ભાખરી, ખીચડી. તો જો અહીંયા શાક એ બની ગયું છે, અહીંયા લોટ બંધાઈ ગયો, ખીચડી થઈ ગઈ અને પ્રદીપ આવી ગયા કથામાંથી, તો જો લઈ આવ્યા છે પ્રસાદ ને હું બનાવું છું ભાખરી. તો હવે આસ્થા દૂર વાગ્યું છે નીચે, તો મારે જવું પડશે નીચે. ભાખરી કરતા કરતા ગેસ કરવો પડશે બંધ, કેમ કે દેખાતું નથી ક્યાં રમે છે એમ. તો હું જરીક આટો મારી આવું. અને પ્રદીપ જો આવી ગયા.
સવારે જય શ્રી કૃષ્ણ.
તો સવારના મેળા જ નથી.
સવારે કેટલા 6:30 5:45 તો નીકળી ગયો તો.
હા 5:45 નીકળી ગયા હતા.
નીકળી ગયો તો અત્યારે કેટલા 8:30 7, 8:30 જેવું થઈ
તો એ 8:30 થઈ ગયા.
મેં તમને ફોન કર્યો તો જમવા રસોઈ હું બનાવી એમ, પણ કાંઈ તમારો ફોન લાગ્યો નહીં.
અહીંયા પાછો ટાવરનો પ્રોબ્લેમ છે.
એટલે હા
આજ પાછો વિડીયો એક બહુ મોડો મુકાણો, 11 વાગે.
હા
ત્યાં નેટવર્કનો પ્રોબ્લેમ આવતો હતો. પછી વળી યજમાન વળી વાઈફાઈ બાજુમાં વાપરતા હતા ને તે વળી પૂછ્યું તો વળી સેટિંગ થયું, નકર 5G લખેલું આ પણ કંઈ આવે નહીં.
હા હા હા
એટલે એક તો કામકાજમાં ચાલુ હોય અને કામકાજમાં પાછું અપલોડ થાય નહીં.
હા,
એટલે મેં કીધું ઘડીક તો જો વાઈફાઈ ન હોત તો કદાચ આજે વિડીયો જ અત્યાર સુધી ન મુકાણો હોત.
એવું ને.
હા, એવું જ થઈ જાય.
મમ્મીને ફોન આમાં કોમેન્ટમાં મેસેજ આવ્યો નહીં, કોમેન્ટમાં હું મારા ફોનમાં કે બેન આજ કેમ વિડીયો ન આવ્યો?
હમ. હા
મેં કીધું <laughs> કેમ કે સવારની જેને આદત હોય બધા ઉઠતા હોય નહીં.
હા, બહુ ઘણા યુએસએ થી ઓલા બેનનો મેસેજ છે, યશુબેનનો.
હા, હે કેમ ન થાય હોય.
હા, એટલે બધા પછી તો મેં જોયું મેસેજ, ઓલું જોયું હતું, ખ્યાલ આવે, પણ મોડું આવ્યો ને એટલે બધા તોય ઘણા ખરા જોઈ લીધું તરત જ.
હા હા હમ આવ્યો. હા,
પણ પછી કામકાજમાં કંઈ સમય મળ્યો ને એવું થતું.
સમય મેળો ને પછી બહુ પ્રોબ્લેમ થાય.
ત્યાં પાછું નેટવર્કનો બહુ પ્રોબ્લેમ હતો, કોઈને લાગતાય નહોતા, કોઈને આવતાય નહોતા, એવું બધું થતું હતું.
હા
પછી વળી યજમાનને પૂછ્યું ને તો કે મારે પોતાને જ વાઈફાઈ છે, એટલે પછી નાખ્યું ને પછી એની રીતે અપલોડ થઈ ગયું.
હમ હા હા
10:30 11ની આસપાસ લગભગ કંઈક મૂક્યો, એવું બધું કર્યું.
હમ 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 હમ
આખો દિવસ ચા તો બપોર સુધી યજ્ઞ હતો. બપોર પછી ઘડીક ત્યાં કલાક 1:30 વાગે જમીન ફ્રી થયા.
હમ હમ
પાછું બધું કથાનું બધું બાંધીને ઘડીક સૂઈ ગયો ત્યાં અડધી પોણી કલાક.
હમ
પાછું 2:30 વાગે કથા ચાલુ કરી, એટલે પાછા માણસો બહુ હતા, લગભગ 150-200 જણા હતા કથામાં.
હમ હે ઓહો, કાંડા બંધાવવાને પાછા
એટલે પાછું હા, એટલે સમય લાગી જાય અને પાછું બહુ દૂર અહીંથી, સુરતનું એન્ડ આવી જાય, એટલે પાછું ટ્રાફિક રસ્તાની અત્યારે તો આજ રવિવાર એટલે માર્કેટની શાંતિ હતી, નહીંતર તો રસ્તા મી ટ્રાફિક નડે.
દૂર. હા, એન્ડ આવી જાય. તો મેં તમને 5 વાગે, હા, એ ટ્રાફિક ના.
આજે આમ સહારા થઈને આવ્યો, નહીંતર તો અત્યારે જે આપણે વરાછામન થઈને આવીને તો કેવડા આવે તો.
હા હા, તો કેવડાવે. તો મેં તમને 5 વાગે ફોન કર્યો હતો કે પૂછી જાઉં હું રસોઈ બનાવી હું નહીં એમ, પણ કાંઈ ફોન લાગ્યો નહીં એવું છું.
હમ.
અને આવ્યા હતા મોટા કાકા નહીં આવ્યા હતા, ધીરુ કાકા નહીં.
હા, એ તો કહે છે કે ધીરુ કાકાને
હા, મારા કાકાના છોકરાના, હા, તેડ કરવા ત્રીજા મહિનામાં છે લગ્ન, પણ ખરીદી કરવા ને દેશમાંથી આવ્યા હતા ખિલાવટથી.
તેડું કરવા આવ્યા હતા જાગુનું.
તો તમે નહીં, પપ્પા નહીં, બસ મમ્મી હારે વાત કરી, પપ્પા હારે.
મેં ફોન કરાવ્યો હતો છે.
હા, ફોન કરાવ્યો હતો ને કહેતા હતા પ્રદીપ નથી, વાંધો નહીં કે ઓલું છે ફોન એટલે ન કર્યો. પછી નહીં તમે દોડા દોડી કરો કે આવવા હાટું ઓલું આમ તેમ, એટલે હા પહોંચવામાં એને અહીંયા ક્યાંક જ પહોંચી ગયા હશે ને ફોન આવ્યો કે હા, એ કે અમે હું આવું જ છું અને ચા પાણી પીને જ નીકળવાનું, રિક્ષા લઈને જ આવ્યા હતા બધે એવી રીતે તેડા કર્યા, કેમ કે 3 જણા કઈ હમાય નહીં ગાડીમાં, એટલે કલ્પેશભાઈ આવ્યો તો હારે એવું હતું.
બપોર વચ્ચે કલાક ફ્રી હતો, પણ પછી અહીંયા પહોંચવામાં કેવું થાય સમય કે રસ્તાનો ટ્રાફિક જ નડી જાય. એવું છે, એવું છે છે. હમ, બરાબર. એટલે આજે પાછું ઓલે સંજના સંજુને મેરેજ આજે એટલે ચાલુ થઈ ગયા છે.
હા, એના આજે એના ચાલુ થઈ ગયા.
અમારે મેં આપણે ગઈકાલે પરમ દિવસે તમે જે વિડીયો જોયો, સગાઈમાં ગયા હતા, હું જાગુની આવ્યા હતા, નીચે રહેતા તમારે તો આજે એનો પીપી સવાણી સમૂહ છે.
હા અહીંયા છે.
ગઈકાલે હતા આહિર સમાજના હતા અને અત્યારે 100 જેટલી આસપાસ પીપી સવાણીમાં ગઈકાલે અડધા ગયા, અડધા આજે છે.
આજે છે.
એટલે ત્યાં બીજા અમારે એક મામા થાય, એ મામા ત્યાં ગયા છે. એ અત્યારે કારણ કે પછી આજનું કામ હતું, મારા પપ્પાને બધું આ મરણ થઈ ગયું હતું એટલે જવાનું થયું, તાત્કાલિક નીકળવાનું થયું, એટલે પછી આખો કાર્યક્રમ ફેરફાર કર્યો.
હા,
ત્યાં પછી બીજા અમારે એક મામા થઈ ત્યાં અત્યારે વિધિમાં છે.
ફેરફાર થઈ ગયો.
હું એટલે પછી અહીંયા યજ્ઞ અને કથા અને રાંદલ હતા.
હા
સવારમાં પહેલાં જઈને પૂજા કરી, શણગાર કર્યો માતાજીનો, બધું બતાવ્યું ને પછી યજ્ઞ કર્યો, પછી અત્યારે કથા કરી.
હા,
સવારમાં પાછું વહેલું કાલે સવારમાં 6 વાગે જવાનું, 7 વાગે ત્યાં ઉત્થાપન કરવાનું છે, એવું બધું છે.
જવાનું સ્થાપન કરવાનું છે.
એટલે આજે એ આગળ સંજુબેને પરણીને સાસરે નીકળી જશે.
હા,
હા, ખાલી મા દીકરીને તમે વાત કરી એમ, એટલે એવું બધું છે.
કરી એમ
એટલે આજે સમૂહ લગ્ન ત્યાં એ બહુ સારો કાર્યક્રમ કરે છે મહેશભાઈ સવાણી. એ કરવું એ બહુ અઘરું છે.
જોઈશે
અત્યારે એક દીકરીને પરણાવી આપણા માટે અત્યારે કઠણ સમય છે, ખાસ કરીને ત્યાંનું આ મોંઘવારી.
તો
સામાન્ય માણસ અત્યારે ખર્ચો કરે તો 8-10 લાખનો થાય સામાન્ય.
સામાન્ય થઈ તો
ઘરેણું અત્યારે કેટલું 60-70 હજારે પહોંચ્યું, તો કમસે કમ તમે 2-5 તોલું જે કાંઈ સુકનનું આપો તો એ ક્યાં જાય? એટલે નાના માણસોને અત્યારે સમય પ્રમાણે અઘરું થતું જાય છે.
ક્યાં જાય? હા,
અને થોડોક પાછો દેખાડો નડે છે કે અહીંયા હોય કાંઈ નહીં પણ ફાર્મ હાઉસમાં એવું બધું રાખે ને પછી હપ્તા ન ભરાય ને બધા આ બધા પ્રોબ્લેમ આવે છે. એટલે આવું બધું થાય છે. એટલે આવા કાર્યક્રમ બધા જે ગોઠવાય છે એ સારા છે.
સારા છે.
એટલે આવું બધું મહેશભાઈ જે કર્યું છે એ બહુ સરાહનીય કાર્ય કહેવાય બધા માટે.
હા હા
ચાલો તો હવે હું ઘડીક એડિટિંગ કરવાનું છે મારે અત્યારે.
હા, તમે એડિટિંગ કરી લ્યો, મારે ભાખરી ભૂખ લાગી હશે ને.
હા, થાકી ગયો છે, ભૂખ તો નથી, બપોરે જમ્યા છે, સારું જમી જ લીધું હતું, કાંઈ બીજું કંઈ હતું ને આખા દિવસનું યજ્ઞ નહોતું એટલે કંઈ જમવાનું તો એવું કંઈ હતું નહીં, એટલે સીધું જમી જ લીધું.
હા હા, ઠીક. હા હા હા, ઠીક
જમીન ઘડીક સૂઈ ગયો હતો એટલે કંઈ ભૂખ બહુ જેવું છે નહીં, પરાણે જમાડ્યું બહુ
ઠીક. એવો ટાઈમ મળ્યો હતો ને આમ, એટલે આરામ કરવાનો ને એવું.
ના ખુરશી ઉપર 10-15 મિનિટ, કારણ કે 1:30-2 તો ફ્રી થયા, 10 અડધી અઢી કલાક, 2:30 વાગે 2:45 પાછું ચાલુ કરવાનું હતું.
હમ હમ હમ.
પાછું હું જાવ જાવ કરતો એટલે કે વ્યવસ્થા બધું ઓલું થાય.
હા
અને અહીંયા બધું ફ્લેટમાં અમુક જગ્યાએ રહેતા હોય એટલે બધું વ્યવસ્થા આપણે આપણી રીતે પ્રમાણે હાલવું પડે, એવું બધું હતું એમ.
હા, તો બસ હાલો, હવે હું બનાવી નાખું ભાખરી. મારે તો ખાલી ભાખરી જ છે, તો પછી તમને આગળ બતાવી અને જમી લઈ. હા, ધવલભાઈ આવી જાય પછી સેવ ટમેટાનું શાક ને ભાખરી બનાવી. હા તો હાલો.
એક વાર એક વાર એક વાર મોહન મારે મંદિરે આવો ને, મારે મંદિરે આવો મારા વાલા, મારા આંગણિયા શોભાવો રે. એક વાર એક વાર એક વાર મોહન મારે મંદિરે આવો ને. માયાની મૂડીમાં એક રામ નામ છે, બીજી વસ્તુનો અભાવો રે.
એક વાર એક વાર એક વાર મોહન મારે મંદિરે આવો ને. નાની સી ઝૂંપડીને મન મારા મોટા, એમાં સંકોચ નવ લાવો રે. એક વાર એક વાર એક વાર મોહન મારે મંદિરે આવો ને. ભક્તોના વાલ પ્રભુ પ્રેમને આધીન છે, હે તે હરિના ગુણ ગાવો રે. એક વાર એક વાર એક વાર મોહન મારે મંદિરે આવો ને. કૃષ્ણ કનૈયા લાલ કી જય.
ચાલો મિત્રો, તો અત્યારે જો 12 વાગી ગયા છે. વહેલું સુવાની ઈચ્છા હતી, આજે થાકી બહુ ગયો હતો પણ કાંઈ મેળ આવ્યો નહીં. હજી ઓલું નાનું એડિટિંગ મિની બ્લોગ એ બનાવું છું તો એ પૂરું કરવામાં સમય જતો રહ્યો.
એક વાગે હું રમવાનું
પાછા જમ્યા અને પછી પાછું આ એડિટિંગ બધું ચાલુ કર્યું છે, ક્યારનો કરતો હતો. અને મારા બેનને જે નીંદર કે આવતી નથી, જો સૂઈ જવાનું છે અત્યારે.
ના, ગેમ રમવાની.
હા, એને કંઈક ગેમ નવી ગોતી છે, એ તમને અમે કહેશું, અગાઉ નહીં તમને કહે, સરપ્રાઈઝ રાખવાનું કીધું છે એમને આસ્થાએ કે આપણે ડાયરેક્ટ કહેશું નહીં. એને ગેમ કીધી છે કે આપણે આવી ગેમ રમવાનો છું.
હું નહીં કહું.
અત્યારે નહીં કે ને, અત્યારે નહીં કહે.
ના.
તો જો વાળ નો અડે, જો બધા એમ કે આ તો ગંદી છોકરી છે, આને કે કોઈ કોઈ દવા હોય તો અમને બતાડજો કે વાળ આમથી આમ થતા વ્યવસ્થિત તો, નકર મારે ટકો કરાવી આવો છે.
હારું.
સારું, હા એવું છે તો ઠીક છે.
ના. તો બે ચોટલી સ્કૂલે કોણ વાળી રહે?
પછી ટીચરને કહો ને મોટા બહુ નાખતી હતી ફેરવાર ભૂંગળીયું વાળે છે એટલે એવું કરું ને.
ના.
ઠીક છે, ચાલો મિત્રો, તો મારા બ્લોગને પૂર્ણ કરું છું. કાલે ફરી મળીશું નવી મસ્તી સાથે, નવી વાતો સાથે. તો મારી ચેનલને તમે લાઈક કરજો, શેર કરજો અને કોમેન્ટમાં તમારો જવાબ આપજો, પ્રેમ આપજો, સહકાર આપજો.
લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો.
નવા છો મારી ચેનલ ઉપર તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને ખાસ મિત્રો, મારો વિડીયો તમને ગમતો હોય તો શેર કરવાનું ન ભૂલતા. આવો નવો બધા પ્રેમ આપતા રહેજો. બસ તો મિત્રો, આજ માટે એટલું. જો જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, સનાતન ધર્મની.
આવજો, જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ, હર હર મહાદેવ, જય.